નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં વાત કરીશું વધુ એક ચૂંટણી વિશે. જી આ કોઈ વિધાનસભા કે લોકસભાની ચૂંટણી નથી, પરંતુ સહકાર ક્ષેત્રની બનાસ ડેરીની ચૂંટણી છે. એશિયાની સૌથી મોટી આ ડેરી કે જેની ચૂંટણી આગામી દિવસોમાં યોજાનાર છે. જોકે આજે આ ચૂંટણી માટે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો અને હવે થોડું થોડું ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. પરંતુ જે રીતે ગુજરાતમાં અલગ અલગ સહકાર ક્ષેત્રે ભાજપ વર્સિસ ભાજપનો જે માહોલ જોવા મળ્યો, તો હમણાં જે દૂધધારા ડેરી ચૂંટણી થઈ, સુમુલ ડેરીમાં થઈ, બરોડા ડેરી થઈ, એવું કદાચ અહીંયા પણ જોવા મળશે એવું લાગતું હતું, પરંતુ અત્યારે ફક્ત અંડર કરંટ લાગી રહ્યું છે. હવે અંડર કરંટ કેવી રીતે બહાર આવે છે આવનારા સમયમાં જાણવા મળશે. પરંતુ જે 16 ડિરેક્ટર માટેની ચૂંટણી થવાની છે એમાં મોટા ભાગના જે ડિરેક્ટર છે એમાં બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. કોણ છે? શંકર ચૌધરી બિનહરીફ ચૂંટાઈ આવ્યા, પરબતભાઈ પટેલ પણ બિનહરીફ ચૂંટાઈ આવ્યા. જો કે 3 થી 4 બેઠક એવી છે જ્યાં રસાકસી થાય તેની પૂરેપૂરી શક્યતા છે એવું અહીંયાના પત્રકારો પણ વિશ્લેષણ કરી રહ્યા છે અને ભાજપના જ આંતરિક સૂત્રો કહી રહ્યા છે કે બનાસ ડેરીમાં પણ એક પણ બે બેઠક પર એવી નવા જૂની થઈ જાય તો એ પણ નાલેશી કહી શકાય એવી સ્થિતિ અહીંયા છે. અને એ જ કેટલો આંતરિક રોષ છે એને ઠારવા માટે અને ખાળવા માટે પ્રયત્નો પણ થઈ રહ્યા છે. સહકાર ક્ષેત્રની વાત થઈ રહી છે તેવામાં આ સહકાર ક્ષેત્ર બનાસ ડેરીનું આ સહકાર ક્ષેત્ર એમાં કોણ સારા એવા ખેલાડી સાબિત થાય છે અને ભાજપ વર્સિસ ભાજપનો જો મામલો બને તો શું એને શાંત પાડવામાં અહીંયા સફળતા મળશે કે કેમ, એક મોટો સવાલ છે. પરંતુ આ ચૂંટણીને લઈ રાજકીય માહોલ જોરદાર ગરમાયેલો છે એ વાત નક્કી છે.
બિલકુલ વિકાસ, જે 16 બેઠકો છે એ પૈકી 6 તો બિનહરીફ થઈ. 6 બિનહરીફ કઈ થઈ એ પણ આપણે કહી દઈએ. રાધનપુરથી શંકરભાઈ ચૌધરી બિનહરીફ થઈ ગયા છે, સુઈગામમાં મૂળજીભાઈ ચૌધરી બિનહરીફ થઈ ગયા છે, ભાભરમાં અંબાબેન ચૌધરી બિનહરીફ થયા છે, થરાદમાં પરબતભાઈ પટેલ બિનહરીફ થયા છે, ડીસામાં કમળાબેન આલ બિનહરીફ થયા છે અને અમીરગઢમાં ભાવાભાઈ રબારી બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. પણ હવે જે 10 બેઠક છે એ માટે 36 ઉમેદવારો મેદાને છે અને એમણે 50 ફોર્મ ભર્યા છે. એટલે 2 થી માંડીને 5 ફોર્મ એક બેઠક પર ભરાયા છે. આવી 10 બેઠક છે અને એમાંથી પણ 2 કે 3 બેઠક એવી છે જ્યાં ક્લોઝ કોલ થઈ શકે છે. ખાસ તો વડગામ બેઠક છે અને દાંતીવાડા બેઠક છે. આ બંને બેઠક પર અત્યારે જો અત્યારની ક્ષણે જોવા જઈએ તો ભાજપ વર્સિસ ભાજપનો સિનારીઓ છે, કેમ કે ડિરેક્ટર પદ માટે બે જે અગ્રણીઓ છે એમાંથી એક વર્તમાન અને એક પૂર્વ કે અન્ય ઉમેદવાર, પણ બંને ભાજપ સાથે સંકળાયેલા છે. આવું વડગામમાં પણ થયું છે, આવું દાંતીવાડા બેઠકમાં પણ થયું છે. હવે જોવાનું એ રહેશે કે આ બંને બેઠકોમાં શું ઉકેલ આવે છે અને બાકીની જે બેઠકો છે, કેમ કે હજુ તો ફોર્મ ભરાયા છે, હજુ આગળનો સમય છે, ચૂંટણી પહેલા હજુ ઘણી બધી બેઠકો વાટાઘાટો સાથે ઉકેલ આવી શકે છે, પણ કેમ કે આ એશિયાની સૌથી મોટી ડેરી છે અને એની જ્યારે ચૂંટણી હોય, નિયામક મંડળની ચૂંટણી હોય, ત્યારે સૌ કોઈની નજર આના ઉપર રહેતી હોય છે, કેમ કે એ ભવિષ્ય નક્કી કરે છે અને આ જ એ લોકો છે જે આ ડેરીના વિકાસ માટે આગામી નિર્ણયો લેવાના છે. એનું એક વિકાસનો જે એક માપદંડ તૈયાર કર્યો હોય, એક માપ ચિત્ર એમના દિમાગમાં હોય અને સીધી રીતે પશુપાલકોને કનેક્ટ કરવાનું છે, દૂધ ઉત્પાદકોને કનેક્ટ કરવાનું છે. અને એટલા માટે આ તમામ બેઠકો જેટલી પણ છે એ બધી જ બિનહરીફ થાય છે કે પછી ચૂંટણી યોજાય છે એ જોવાનું રહેશે. અને એમાં પણ કેટલીક બેઠકો પર ભાજપ વર્સિસ ભાજપનો સિનારીઓ ઊભો થાય છે કે કેમ એ પણ જોવાનું રહેશે. વિકાસ.
બિલકુલ, 29 સપ્ટેમ્બર ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ છે. આજે 22 સપ્ટેમ્બર છે, એટલે કે એક સપ્તાહ હજુ પણ છે. એક સપ્તાહમાં જે બાકીની 10 બેઠકો છે ત્યાં તમામ બેઠકો પર 3 થી 5 જેટલા ફોર્મ ભરાયા છે. જો એટલા ગાળામાં જો તમામ ફોર્મ પરત ખેંચાઈ જાય તો પછી બેઠક બિનહરીફ થશે. પરંતુ જો 29 સપ્ટેમ્બર સુધીમાં જો કોઈ ઓપરેશન ના થયું, જો એ ફોર્મ ભરનારને મનાવવામાં ના આવ્યા, તો પછી અહીંયા ખરાખરીનો જંગ જામવાનો છે એ વાત નક્કી છે ને ત્યારબાદ 10 ઓક્ટોબરે ચૂંટણી થનાર છે. અત્યાર સુધીમાં જે મુફદ્દલે ગણાવે તમામ જે 6 ઉમેદવારો બિનહરીફ તો થઈ ચૂક્યા છે, જેમાં આગળ પડતા નામ છે શંકર ચૌધરી, પરબતભાઈ પટેલ, આ તમામ બિનહરીફ થઈ ચૂક્યા છે. બાકીની બેઠક પર ક્યાંક પેચ ફસાય હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો. જો કદાચ એમને મનાવી લેવાયો તો પછી ફોર્મ ભરતા જ નહીં. તમે જુઓ કે જો પરબતભાઈ પટેલની જે બેઠક છે ત્યાં કોઈએ ફોર્મ ન ભર્યું, અથવા તો જો ફોર્મ ભરવાની સ્થિતિ હતી તો પછી એ લોકોને મનાવી લેવામાં આવ્યા. શંકરભાઈ ચૌધરીની બેઠક ત્યાં પણ આ જ પરિસ્થિતિ થઈ, પરંતુ બાકીની 10 બેઠક પર એકથી 5 સુધીના ફોર્મ એટલા માટે ભરાયા કારણ કે ત્યાં સામે કેટલાક લોકો છે કે જે ત્યાં ડિરેક્ટર બનવા માંગે છે. એમની ઈચ્છા છે કે ભાઈ આ વખતે અમને મોકો મળવો જોઈએ. એ મોકાને મોકામાં શું ભાજપ વર્સિસ ભાજપનો ખેલ થશે એ જોવાનું રહેશે. ફોર્મ ભરવાનો અંતિમ દિવસ છે આજે. ત્યાંથી કેટલીક પ્રતિક્રિયા આવી છે એ પહેલા સાંભળી લઈએ.
આપણા આગેવાન અને ડેરીના ચેરમેન એમની આગેવાનીમાં આપણા આખા જિલ્લાની બનાસ ડેરીની એકે એક સીટ બિનહરીફ થશે. એ પરફેક્ટ, એમાં કોઈ મીન મેક ફેર નહીં. અને પોતે સાહેબ સારામાં સારું આ જિલ્લા માટે એટલું સારામાં સારું કામ કરે છે, રાત દિવસ મહેનત કરી જિલ્લાના કોઈ ભાગ્ય.
બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણીના અન્વયે આજ રોજ 22મી સપ્ટેમ્બરે ઉમેદવારી પત્રકો રજૂ કરવાની અંતિમ તારીખ હતી.
અત્યાર સુધીમાં અંતિમ તારીખે કુલ 36 ઉમેદવારોએ 50 ફોર્મ રજૂ કર્યા છે. કુલ 16 મતદાર મંડળો પૈકી 6 મતદાર મંડળમાં ફક્ત એક ઉમેદવારોએ ફોર્મ રજૂ કરેલ છે. આ 6 મતદાર મંડળો અમીરગઢ, સુઈગામ, રાધનપુર, થરાદ, ડીસા અને ભાભર છે. જ્યારે બાકીના 10 મતદાર મંડળોમાં 2થી 7 ઉમેદવારોએ ફોર્મ રજૂ કરેલા છે, જેમાં વડગામ મતદાર મંડળમાં સૌથી વધુ 10 ફોર્મ 7 ઉમેદવારોએ રજૂ કરેલ છે.
તો આ તરફ આ ડેરીની ચૂંટણી મુદ્દે દાંતીવાડા બેઠકના જે ઉમેદવાર છે એમણે ખૂબ જ મોટું અને સૂચક નિવેદન આપ્યું છે. પીજે ચૌધરી કહી રહ્યા છે કે આ ડેરીમાં નિયામક મંડળ, આખે આખું નિયામક મંડળ બિનહરીફ થશે તેમનો દાવો છે. પાર્ટીના આદેશ મુજબ અન્ય લોકોને ફોર્મ પરત લેવા પડશે એવો દાવો પણ તેમણે કર્યો છે. ચેરમેન શંકર ચૌધરીના નેતૃત્વમાં આખે આખું બોર્ડ બિનહરીફ થાય તેવા તેમને સંકેત મળી રહ્યા છે. બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરી ઉમેદવારી કરી છે. તેમણે કહ્યું પાર્ટી જેમને કહેશે એ લોકો જ અહીંયા બોર્ડ નિયામક બનવાના છે. તેમણે શું દાવો કર્યો એ પણ સાંભળી લઈએ.
મને વિશ્વાસ છે કે આખા બનાસકાંઠા જિલ્લાની બનાસ ડેરીની ચૂંટણી છે એ શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં બિનહરીફ થશે એવો મને સ્ટ્રોંગ વિશ્વાસ છે. કારણ કે શંકરભાઈ સાહેબે જે બનાસ ડેરીને 4000 કરોડથી આગળ વધારી વિકાસ તરફ અને 21,000 કરોડના ટર્નઓવરને ક્રોસ કરી છે 10 વર્ષના ગાળામાં, અને દૂધના વ્યવસાયની સાથે સાથે અનેક વ્યવસાયો ચાલુ કર્યા છે. પશુપાલકોને ખેડૂતોની આવક કેવી રીતે ડબલથી પણ વધારે થાય એના માટે સાહેબે ચિંતા કરી છે અને એ દિશામાં કામ કર્યું છે અને પરિણામ મેળવ્યા છે.
હવે આમાં સૌથી અગત્યની વાત એ છે કે જે દાવો કરી રહ્યા છે કે આખે આખું નિયામક મંડળ બિનહરીફ થશે, એમની જ સામે ત્યાંના જે ભાજપના સ્થાનિક અગ્રણી છે એમણે ફોર્મ ભર્યું છે, વિનોદ ભૂતળિયાએ ફોર્મ ભર્યું છે.
વિનોદ ભૂતળિયા.
એટલે આ બધી જુઓ ને તોની વાત છે, પણ જે આત્મવિશ્વાસ સાથે એમણે દાવો કર્યો છે, બની શકે કે આમાં કોઈ મોટો ઉલટફેર ન થાય અને મોટાભાગની બેઠકો બિનહરીફ થાય અને અથવા તો ચૂંટણી થાય તો પણ એ એકતરફી થાય. વિજય દેસાઈ આપણા સહયોગી જોડાઈ ગયા છે, જે ઉત્તર ગુજરાતની રાજનીતિ અને સહકાર ક્ષેત્રથી સારી રીતે વાકેફ છે. વિજય, જે રીતનો ઘટનાક્રમ જોવા મળી રહ્યો છે, 6 બેઠકો બિનહરીફ થઈ ગઈ છે, 10 બેઠક પર 2થી માંડીને 5 ફોર્મ ભરાયા છે, પણ 2 બેઠકો તો એવી છે કે જ્યાં ભાજપ વર્સિસ ભાજપ પણ જોવા મળી રહ્યું છે, એટલે એકતરફી ચૂંટણી નથી લાગી રહી બનાસ ડેરીની.
બિલકુલ મુફદ્દલ, તમે બે બેઠક કહી રહ્યા છો, પરંતુ મારી પાસે જે ડિટેલ છે તે અનુસાર 4 બેઠક એવી છે કે જ્યાં રસાકસીનો જંગ આ વખતે જોવા મળે તો નવાઈ નહીં.
તેમાં અગત્યની જે ગણાય છે એ છે દાંતીવાડાની બેઠક, કે જ્યાં વર્તમાન ડિરેક્ટર જે પીજે ચૌધરી છે તેમની સામે વિનોદ ભૂતળિયા છે, તેમને ઉમેદવારી કરી છે. વિનોદ ભૂતળિયા જે પાંથાવાડા યાર્ડ સાથે પણ સંકળાયેલા છે, એટલે વિનોદ ભૂતળિયાએ ઉમેદવારી રાખી છે એનું કારણ એ છે કે તેમને પણ સહકારી ક્ષેત્રે સમર્થન મળી રહ્યું છે કે ચૂંટણીમાં તેમને વિજય મળી શકે છે. અને સૌથી અગત્યની બીજી બેઠક છે પાલનપુરની, કે જ્યાં પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી છે, તેમની સામે વર્તમાન ડિરેક્ટર જે ભરતભાઈ ચૌધરી છે એમણે ઉમેદવારી નોંધાવી છે. હવે હરિભાઈ માટે આ રાજકીય વનવાસ જે 10 વર્ષથી ચાલ્યા હોય છે કે છેલ્લે તેઓ જયારે ચૂંટાયા ત્યારે કેન્દ્રમાં મિનિસ્ટર બન્યા અને ત્યારબાદથી તેઓ રાજકારણની દ્રષ્ટિએ જોઈએ તો બનાસકાંઠામાં એક તરફ હાંસિયામાં ધકેલાયા છે. એટલે હવે રાજકીય જમીન બચાવવા માટે તેમણે આ સહકારી, એટલે કે આમ એશિયાની સૌથી મોટી ડેરી છે, એટલે એ ડેરી સાથે સંકળાઈ રહેવું તેમને મુનાસિબ માન્યું, એટલા માટે તેઓ ઈચ્છે છે કે તેઓ પણ ડિરેક્ટર પદે આવે અને વર્તમાન શાસકની સાથે મળીને તેઓ ડેરીમાં નિયંત્રણ કરે અને કામગીરી કરે તો પોતાની રાજનીતિ છે એ પણ જળવાઈ રહે. એટલે આ બેઠક છે ત્યાં પણ કોઈ શક્યતા નથી લાગતી કે હરિભાઈ હાલ ઉમેદવારી ખેંચે, પરંતુ જોઈએ છે કે મથામણ કેવા પ્રકારની થાય છે. અને એ સિવાય બેઠક છે વડગામ બેઠક. આ વડગામ બેઠક પર તો સ્પષ્ટ છે કે ચૂંટણી જામશે ને જામશે, કારણ કે કેપી ચૌધરી જે વડગામ યાર્ડના જે પૂર્વ ચેરમેન છે તે કોઈ પણ ભોગે આ ઉમેદવારી જતી કરવા માંગતા નથી અને તેમની સામે વર્તમાન ડિરેક્ટર દિનેશભાઈ ભટોળ છે તેઓ અત્યારે ઉતર્યા છે. એટલે દિનેશભાઈ ભટોળ સામે ક્યાંક છૂપો આંતરિક રોષ પણ હોય તેવી માહિતી અત્યારે મળી છે. એટલે આ બેઠક પણ મોરે મોરો જામી શકે છે. અને સૌથી અગત્યની કાંકરેજ બેઠક, જ્યાં અણદાભાઈ પટેલ છે કે જેમણે તાજેતરની અંદર જે યાર્ડની ચૂંટણી હોય કે તેની અંદર તેમને મળેલી હાર હોય, આ તમામ જે પાસાઓ છે એને લઈને અણદાભાઈ પટેલ માટે તો કરો યા મરોનો આ જંગ બની ગઈ છે આ ચૂંટણી, કારણ કે એક પહેલા 2 મહિના પહેલા યાર્ડમાંથી તેમને 22 વર્ષ બાદ જયારે સત્તા પલટો થયો અને તેમને શાસન ગુમાવ્યું, તેમના માત્ર 3 જ ડિરેક્ટર થરામાં ચૂંટાયા. હવે તેમની સામે જે બાબુભાઈ ચૌધરી કિસાન મોરચાના મહામંત્રી છે તેઓ જ આવ્યા છે. એટલે તેઓ પણ જે વર્તમાન જે ચૂંટણી યોજાઈ હતી યાર્ડની તેમાં એમની પેનલ સાથે.
જી, લાગે છે એમનો સંપર્ક અધવચ્ચેથી કપાઈ ગયો છે, એમનો અવાજ નથી આવી રહ્યો. તો જે રીતે વિજય જણાવી રહ્યા છે કે બે નહીં પણ વધારે બેઠકો એવી હશે જ્યાં ભારે રસાકસીનો માહોલ જોવા મળશે, એટલે જોવાનું. વિજય જો ફરી એકવાર જોડાઈ ગયા તો આપની વાત પૂરી કરો.
નહીં, આપણી સાથે વરિષ્ઠ પત્રકાર પંકજભાઈ જોડાયેલા છે, એમની સાથે આપણે વાત કરીએ.
ઓકે
પંકજભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. તમે ઉત્તર ગુજરાતનું આ રાજકારણ અને સહકાર ક્ષેત્રનું રાજકારણ ઘણા સમયથી તમે જોતા આવો છો અને આ વખતે પ્રયત્નો ખૂબ થઈ રહ્યા છે કે તમામે તમામ 16 બેઠક બિનહરીફ થઈ જાય, પરંતુ શું આપને આપના અનુભવથી અને ત્યાંની આ રાજનીતિ લાગે છે કે તમામે તમામ બિનહરીફ થશે?
આ વખતે બનાસ ડેરીમાં એવું લાગે છે કે સ્પર્ધા રહેશે. એમાં મોટા ભાગે પાલનપુર, દાંતીવાડા અને વડગામ અને કાંકરેજ પણ એમાં ગણી શકાય. હલો,
જી જી, આપનો અવાજ આવ્યો છે, બોલો.
જી,
હા, આ વખતે રસાકસી રહેશે એવું લાગે છે, એટલા માટે કે એક તો દાંતીવાડામાં પીજે ચૌધરી છેલ્લા 2 ટર્મથી પોતે ડિરેક્ટર તરીકે ચૂંટાયેલા હતા અને એના પછી જે વિનોદભાઈ છે, વિનોદભાઈ સવાભાઈ ભૂતડિયા, જેઓ પાંથાવાડા માર્કેટ યાર્ડના ડિરેક્ટર છે.
ડિરેક્ટર. હમ હમ હમ
એટલે મારા સૂત્રોમાં મને એવું જાણવા મળ્યું કે બંને જણને પક્ષ તરફથી એમ કે મેન્ડેટ આપવામાં આવશે એવું બંનેને કહેવામાં આવ્યું છે, એટલે બંને જણાએ ફોર્મ ભર્યા છે.
ઓકે.
એટલે જો પક્ષનો મેન્ડેટ કોને મળે છે એના ઉપર મુખ્ય આધાર રહેલો છે.
<laughs>
પણ રસાકસી આ બેઠક ઉપર પણ રહેવાની છે.
હમ હમ
વડગામમાં કેપી ચૌધરી છે, જેઓ અગાઉ પણ ચૂંટણી લડેલા છે અને એમનો જે કહેવાય ને કે સ્વભાવ પણ થોડો જેમ કે પોતે મોઢે કહેવા વાળા માણસ છે, એટલે એ જલ્દી બેસે એવું લાગતું નથી.
હમ
ત્યાં સૌથી વધુ ઉમેદવારો છે, 7 ઉમેદવારોએ ત્યાં ઉમેદવારી કરી છે. એટલે આ બેઠક પર એમ કે વડગામ પણ રસાકસી વાળી બનવાની સંભાવના છે.
વડગામ બેઠક પર. ઓકે.
બીજી તરફ અણદાભાઈ પટેલ છે, એમને આ વખતે એપીએમસીમાં એ લોકો એમને પરાજય થયો હતો એમની આખી પેનલનો, બરાબર છે.
કાંકરેજ.
એટલે આ વખતે અણદાભાઈ પટેલ પણ પોતે પણ ઉમેદવારી કરી રહ્યા છે, એટલે આ બેઠક પણ રસાકસી ભરી બની શકે. અને મહત્વની વાત તો એ છે કે આ વખતે ગુજરાતની અંદર હમણાં જ સુરત ખાતે ગૃહમંત્રી આવ્યા હતા અને એમની સાથેની બેઠક શંકરભાઈની સાથે થઈ હોવાની પણ વાત એક બહાર આવી છે.
હમ હમ હમ
તો બધું બરાબર છે એવું લાગતું નથી, એટલે કદાચ આ બેઠક પણ સૂચક માનવામાં આવી રહી છે.
અચ્છા, તમે દાંતીવાડા બેઠકથી આંકલનની શરૂઆત કરી, ત્યાં જ પીજે ચૌધરી એમ કહી રહ્યા છે કે મને પૂરો વિશ્વાસ છે કે 16 16 બેઠક બિનહરીફ થશે. એ વાત અલગ છે કે તેમની સામે જ વિનોદભાઈ ભૂતોડિયાએ ફોર્મ ભર્યું છે. બંને આમ તો શંકરભાઈ ચૌધરીના જ માણસો કહેવામાં આવે છે, પરંતુ શું આપને લાગે છે કે આ તમે જે 3થી 4 બેઠક ગણાવી, દાંતીવાડા, કાંકરેજ કે પછી વડગામ, આ બધી સ્થિતિએ ત્યાં કોઈ અંદર ખાને ભડકો થઈ શકે છે, આપને લાગે છે?
શક્યતા પ્રમાણમાં થોડી ઓછી છે.
અચ્છા.
છેલ્લે મેન્ડેટ પક્ષનો આવશે અને મનાઈ લેવા માટેના હજી દિવસો બાકી છે, એટલે ફોર્મ પરત ખેંચવાનું જ્યારે એમ કે એની તારીખ વીત્યા પછી ચોક્કસ ખબર પડશે, પરંતુ જેટલું જોઈએ એટલું સહેલું નથી આ વખતનું.
હમ હમ
એટલે આ વખતે મનામણા પણ વધારે થશે.
હમ એટલે 29 સપ્ટેમ્બર અંતિમ દિવસ છે ફોર્મ પરત ખેંચવાનો. બની શકે કે આ 7 દિવસના સમયગાળામાં કોઈ નવા ખેલ થઈ જાય અને જેટલા લોકો નારાજ છે કદાચ એમને મનાવી પણ લેવામાં આવે.
બિલકુલ બિલકુલ મનાઈ લેવાનો પ્રયત્ન પૂરેપૂરો કરાશે અને ડિરેક્ટરો બધા જેમ કે બિનહરીફ બને એ દિશામાં પ્રયત્ન બીજેપી કરશે અને બની શકે છે કે પ્રેશર પણ આવે કોઈ પણ ઉમેદવાર ઉપર તો એમાં એને વિચારી લેવું પડે કે ભાઈ આને આગળના રાજકારણ ભવિષ્યને ધ્યાનમાં રાખીને પછી કોઈ એને કોઈ પણ રીતે એમ કે ભાઈ મનાવીને બેસાડી અને
હમ હમ હા.
બીજી રીતે પણ એને મનાઈને
બીજું પંકજભાઈ, એ રાજકારણ એ સમજવું છે કે ભાઈ શંકરભાઈ ચૌધરીની બેઠક બિનહરીફ થઈ જાય, પરબતભાઈની બેઠક બિનહરીફ થઈ જાય, કમળાબેન, અંબાબેન કે ભાવાભાઈ, મૂળજીભાઈ, બધાની બેઠકો બિનહરીફ થઈ જાય છે, બાકીની કેમ થતી નથી? એટલે ત્યાં બધું પહેલાથી સેટ થઈ ગયું કે અહીંયા કોઈ ટેન્શન ના આવવું જોઈએ, બાકીમાં ભલે બધા રમ્યા કરો.
પેચ અહીંયા પેચ અટવાયેલો છે એવું લાગે જ છે, કારણ કે જે પ્રમાણે ઉમેદવારીઓ સંખ્યા છે એ પ્રમાણે જોવા જઈએ તો વડગામમાં સૌથી વધુ 7 છે, બીજી જગ્યાએ દાંતામાં 5 છે, દાંતીવાડામાં 3 ઉમેદવારો છે, એ જ રીતે વાવમાં 2 છે, દિયોદરમાં પણ 2, કાંકરેજમાં 2, સાંતલપુરમાં 2.
હમ હમ હમ
એટલે જે જગ્યાએ ઓછા છે ત્યાં કદાચ મનાઈ લેવાશે, પણ જે જગ્યાએ વડગામમાં સૌથી વધુ રસાકસી ભરી બેઠક લાગે છે.
હમ અચ્છા પંકજભાઈ, આ ડેરીનું ડિરેક્ટર બનવું કેટલું મહત્વનું છે? આટલી બધી રસાકસી થઈ છે, બધા પડાપડી કરી રહ્યા છે, ભલે ઘણા બધા પ્રયત્નો ભાજપ તરફથી થાય, પરંતુ છેલ્લે પ્રયત્નો, છેલ્લે કદાચ મને લાગે છે 2 થી 3 બેઠક એવી થશે જેના પર ચૂંટણી થશે. ડિરેક્ટર પદ મેળવવું કેટલું મહત્વનું છે આમ?
ડિરેક્ટર તરીકે એક પ્રતિષ્ઠા ભર્યું લોકો માને છે. સહકારમાં પ્રવેશ કરે તો ધીરે ધીરે પછી રાજકારણમાં પણ પ્રવેશ આરામથી મળી જતો, એટલે સહકાર એનું પગથિયું ગણીએ એવું લોકો માનતા હોય છે. એટલે સહકારમાં પહેલા રસ લઈ અને ધીરે ધીરે પોતાનું રાજકીય જમીન ડેવલપ કરતા હોય છે.
બિલકુલ બિલકુલ, આભાર પંકજભાઈ અમારી સાથે જોડાવા બદલ. એટલે સહકારથી રાજકારણનો પણ એક રસ્તો મળતો હોય છે એવો એમનો દાવો છે ને ખરા અર્થમાં એવું થાય પણ છે. પરંતુ હવે બાકીની જે 10 બેઠકો છે ત્યાં કેવી રીતે ઉમેદવારોની મનાવવામાં આવે છે, શું એમના ફોર્મ પરત ખેંચવામાં આવશે કે કેમ, અથવા તો એમને એ રીતે કન્વિન્સ કરી લેવામાં આવશે? કારણ કે હમણાં જ દૂધધારા ડેરીમાં જોયું હતું કે આપણે ત્યાં ઘનશ્યામભાઈ અને એમની સામે જે અરુણસિંહ રાણા છે એમના ઉમેદવારો સામ સામે હતા. જો કે એમાં ઘનશ્યામભાઈ પટેલનું પલડું ભારે રહ્યું, અરુણસિંહ રાણા એમના જે ઉમેદવારો છે મોટાભાગે હારી ગયા. શું અહીંયા એવી કોઈ અંદર છુપેખાને કોઈ એવી બે જૂથવાદની પરિસ્થિતિ છે કે કેમ, એક મોટો સવાલ છે ને જે અહીંયાથી વિગતો એવી મળી રહી છે, પત્રકારો વિશ્લેષણ એ કરી રહ્યા છે કે એક તો વડગામ છે, કાંકરેજ છે, દાંતા છે, આ તમામ જે બેઠકો છે ત્યાં હરીફાઈ જોરદાર થઈ શકે છે.
એટલે વિકાસ, આમાં દાતા છે, વડગામ, કાંકરેજ, આ ત્રણ તમે નામ કહ્યા, એ સિવાય પાલનપુર બેઠક, દિયોદર બેઠક, વાવ, સાંતલપુર, ધાનેરા, દાંતીવાડા અને લાખણી, આ તમામ બેઠક એવી છે કે જ્યાં 2થી વધારે ફોર્મ ભરાયા છે, મિનિમમ 2 અને એનાથી વધારે પણ ફોર્મ ભરાયા છે.
હમ હા હમ હમ
વાવમાં તો પતિ અને પત્નીએ સામસામે ઉમેદવારી નોંધાવી છે.
હા
માનીબેન રાયમલ ચૌધરી વાવમાં, એની સામે રાયમલભાઈ ખેમજીભાઈ ચૌધરીએ ઉમેદવારી નોંધાવી છે.
હમ
એવી જ રીતે પાલનપુર બેઠકમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી સામે ભરતભાઈ પટેલે ઉમેદવારી રજૂ કરી છે. બીજી તરફ વડગામ બેઠક પર પૂર્વ માર્કેટયાર્ડના ચેરમેન કેપી ચૌધરીએ દિનેશ ભટોળ સામે ઉમેદવારી ફોર્મ ભર્યું છે, જ્યારે કાંકરેજ બેઠક પર અણદાભાઈ પટેલ સામે ચેરમેન અને બાબુભાઈ ચૌધરીએ પોતાની ઉમેદવારી નોંધાવી છે.
બિલકુલ, એટલે કે આ અલગ અલગ ઉમેદવારો આજે મીડિયા સમક્ષ આવ્યા હતા અને એકદમ ઠંડી રીતે વાત ચોક્કસ કે આ વખતે એવો બળવો નથી. જ્યારે આપણે વાવ પેટા ચૂંટણીનું મુફદ્દલ કવરેજ આપણે કર્યું હતું ત્યારે છેલ્લી ઘડી સુધી કોઈને મેન્ડેટ મળ્યું જ નહોતું કે ભાઈ અહીંયા વાવમાં ભાજપના ઉમેદવાર કોણ હશે. હું ત્યારે પોતે ત્યાં કચેરી ઊભો હતો ને જે એક બાદ એક ભાજપના ઉમેદવારો આવી રહ્યા હતા, લગભગ 15 થી 16 ફોર્મ એ વખતે ભરાયા હતા અને પછી છેલ્લી ઘડીએ પછી નામ આવ્યું કે ભાઈ આ વ્યક્તિ વાવ બેઠક પરથી ભાજપની ચૂંટણી લડવાના છે. અહીંયા પણ જે રીતે કહેવામાં આવ્યું છે, વરિષ્ઠ પત્રકાર પંકજભાઈએ કહ્યું કે ઘણી બધી એવી બેઠકો છે જ્યાં ભાજપે 2 થી 3 લોકોને કહ્યું છે કે તમે ફોર્મ ભરો, તમે 3-4 લોકો ફોર્મ ભરી દો, મેન્ડેટ કોને મળશે પછી અમે પછી નક્કી કરીશું. અમારી સાથે વિજય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિજય, જ્યારે વાવની પેટા ચૂંટણી થઈ હતી ત્યારે પણ છેલ્લી ઘડીએ ત્યાં ભાજપે પોતાના ભલે 15-16 ફોર્મ ભરાયા પરંતુ એકને જ મેન્ડેટ આપવાનો છે. અહીંયા પણ એવી સ્થિતિ છે કે જ્યાં બધાને કહી દેવાયું કે તમે ફોર્મ ભરી દો, પરંતુ છેલ્લે નક્કી કરીશું કે આમાં ઉમેદવાર કોણ હશે. એના કારણે રસાકસી જોરદાર રહેશે આમાં.
બિલકુલ, રસાકસી એટલા માટે રહેશે કારણ કે વિકાસ, જો વડગામ, પાલનપુર અને કાંકરેજ અને દાંતીવાડા આ પ્રકારની જે બેઠકો છે એને બાદ કરતા બાકીના જ્યાં પણ ઉમેદવારી ફોર્મ ભરાયા છે એ ઉમેદવારી ફોર્મના ઉમેદવારો તમામે તમામ શંકરભાઈ ચૌધરીના ખાસ સમર્થકો માનવામાં આવે છે. ત્યાં કોઈ પણ પ્રકારનો એવો મેન્ડેટ કોના નામનો આવે છે એના નામનું ફોર્મ માન્ય રહેશે ને બાકીનું રાજી ખુશીથી ખેંચી લેવાશે. એટલે એમાં કોઈ પણ પ્રકારનું શંકાને સ્થાન જ નથી કે બાકીની જે બેઠકો જે બચી છે, જે બિનહરીફ થયા વગરની, એ તમામ 29મી ચૂંટણી ચિત્ર જયારે સત્તાવાર મેન્ડેટ આવશે એટલે સ્પષ્ટ થઈ જશે. પરંતુ મૂળ જે રસાકસી છે એ માત્ર પાલનપુરમાં છે, કાંકરેજમાં છે. આ જગ્યાઓ એવી છે કે જ્યાં જે હરીફ ઉમેદવાર તરીકે જે ઉતર્યા છે, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી હોય, અણદાભાઈ પટેલ હોય. અણદાભાઈ તો બહુ મોટા સહકારી ગજાના નેતા ગણાય છે, 40 વર્ષથી તેઓ સહકારી. જે પ્રકારે અત્યારે શંકરભાઈ ચૌધરી સમ્રાટ ગણાય છે સહકારી માળખામાં, એ જ પ્રકારે અણદાભાઈ પટેલનું નામ બનાસકાંઠા જિલ્લામાં સહકારી ક્ષેત્રમાં હતું, પરંતુ છેલ્લા કેટલાક સમયથી તેમના એ રાજકીય પડતી આવવાના કારણે તાજેતરમાં ચૂંટણીમાં હાર હોય અને હવે તેઓ એ પ્રકારે અત્યારે રસાકસીમાં જોડાયા છે, તો એમને મનાવવા બહુ અઘરું રહેશે, કારણ કે ત્યાં જંગ થઈ શકે છે ને ત્યાં સંભવત રીતે અણદાભાઈ પટેલને હાર પણ મળી શકે છે, એ પણ શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે. જો કે બીજી તરફ પાલનપુરમાં કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી માની પણ શકે છે, પરંતુ બાકીની જે કોઈ બેઠકો જે રહેલી છે એ તમામ બેઠકો સ્પષ્ટ છે કે તમામ જે હરીફ ઉમેદવારોના છે એ ખેંચાઈ જશે ને એક એક ઉમેદવાર માત્ર રહેશે, એટલે બાકીની બેઠકો બિનહરીફ થઈ શકશે. પરંતુ ચાર બેઠકોનો પણ આગામી સમયમાં જે ભાજપ વર્સિસ ભાજપનો જંગ છે એ તરીકે દેખાશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ઠીક છે,
પરંતુ વડગામ બેઠક અને કાંકરેજ બેઠક લગભગ અત્યારે તો નિશ્ચિત જ મનાય છે કે ત્યાં જંગ થશે. કેન્દ્રીય મંત્રી હરિભાઈ, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ, તેઓ કદાચ સમજાવટ બાદ ભાજપના મોવડી મંડળના કોઈ નિર્ણયના આધારે સહમત થઈ શકે છે, પરંતુ બાકીની બેઠકો પર રસાકસી રહે છે, એમાં કોઈ શંકા નથી.
બિલકુલ,
બિલકુલ, આભાર વિજય અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. એટલે કે કાંકરેજ હોય, વડગામ હોય, પાલનપુર હોય, દાંતા, આ બેઠકો પર નજર રહેશે.
ટૂંકમાં આ કેકવોક નથી અને આ વન સાઇડેડ ચૂંટણી નથી. 3થી 4 બેઠકો, અને આમ પણ આપણને ખબર છે કે ઉત્તર ગુજરાતની ને બનાસકાંઠાની વાત આવે ત્યારે જે મતદારો છે મિજાજ કળવા દેતા નથી. પશુપાલકો અને દૂધ ઉત્પાદકોનું પણ એવું જ છે કે આ ચૂંટણીમાં આ 4થી 5 બેઠક એવી રહેશે કે જ્યાં સુધી ચૂંટણી ના આવી જાય અથવા તો પરિણામ ના આવે ત્યાં સુધી એના પર નજર રાખવાની રહેશે.
બિલકુલ, 29 સપ્ટેમ્બરે ચિત્ર સ્પષ્ટ થશે. હવે આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર.